ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ભાઈ. અત્યારે હાલ હું મારા ધાબા પર વિટામિન ડી લઈ રહ્યો છું અને જુઓ, વિક્રમભાઈ પણ બતાવ્યું એવા છે ને રહોણી સર ગયા છે. તો જોઈ લો ભાઈ, આ એરિયા વિક્રમભાઈ રહોણી સર ગયા છે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો જુઓ મિત્રો, હું તમને બતાવી દઉં ભાઈ, અમારા ગામમાં સુખનો સૂરજ ઉઘડી દીધો, એટલે કે સુખનો સૂરજ ઉગી ગયો છે મારા વાલા. આ એરિયા જુઓ ભાઈ, સુખનો સૂરજ ઉગાડી દીધો મારા લાજે, દુનિયા આખી જોતી રહી જાય આપ્યું ચાર હાથે. તો મિત્રો, જોઈએ ભાઈ કે આજના દિવસમાં શું શું થાય છે. બાકી તમે બધા વ્લોગમાં બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાઈઝ, આપણે જવાનું હતું હિંમતનગર, પણ ભાઈ પ્લાનિંગમાં થોડું ચેન્જીસ આવી ગયું છે, એટલે આપણે નીકળ્યા છીએ અત્યારે હાલ તો ખેતરમાં. કીધી મારા પપ્પાને ભાત બાત હાલતા આવીએ, પણ જો યાર વચ્ચે પાણી બાણી વારેલું છે તો આપણે આમ જવું થોડું મુશ્કેલ છે. તો ભાઈ આપણે થોડો રસ્તો ચેન્જ કરવો પડ્યો. કીધું હવે ખેતરના હેઠ હેઠ ચાલવું પડે, કારણ કે આગળ તો પોણી હતું અને આખા ખેતરમાં અત્યારે હાલ પોણી વાળેલું છે. તો આપણે બીજા ખેતર હેઠ હેઠ જત રહીએ અને ત્યાં જઈને પાવડો બાવડો લેતા આવીએ. મારા પપ્પાને હાલને, મારા પપ્પા અત્યારે પોણી વાળ્યું છે, મારા ઘઉં આવવાના છે કે. તો જોઈ લો ભાઈ, મારા કૂવાની થોડી આવી દશા થઈ ગઈ છે. આ બધું તૂટી ગયું છે, એટલે આ બધું હરખું કરવું પડે. તો લેડો તાને આપણા પાવડા લઈ લઈએ. પાવડા જોઈ લો ભાઈ, આ એરિયા મારા કૂવાની પેટી. તો આપણે પાવડો લઈ લીધો છે. આમાં મારા પપ્પાને તો જઈને પાવડો હાલ લે, મારા પપ્પા પોણી પોણી વારી અને આપણે જઈશું ઘેર. તો ભાઈ આપણે આ ખેતરમાં પોણી ચાલુ છે. જુઓ, તમને ખેતર બતાવીએ, બધો બગલો આવી ગયો છે. આ બધા પાઇપલાઇન બધું લગાવેલું છે અને ત્યાં સામે મારા પપ્પા જમવા માટે બેસ્યા છે. તો લેહડા તાને આપણે પાવડો હાલ લઈ ગયો ને. લે પાવડો શું મેલું?
નહીં આવતી, જો આવતું હોય તો પછી.
અરે કોચ શું થઈ લે કોચ ચમ રોજ ભાઈ? તો ભાઈ અત્યારે વાગી ગયા છે લગભગ 6-7 જેવા વાગ્યા છે અને આપણે આવ્યા છીએ ગોભોઈ. આજનો બ્લોગ આપણે ભાઈ કન્ટિન્યુ કરી નથી શક્યા, કારણ કે અમારા ઘેર મહેમાન આવી ગયો હતો, એટલા માટે આપણે બ્લોગ બનાવ્યો નહોતો. પણ અત્યારે હાલ ભાઈ મારા મમ્મીને ડાયાબિટીસની દવા લાવવાની હતી, એ ઇમરજન્સી છે, એટલા માટે આપણે આવ્યા છીએ ગોભોઈ. તો આપણે પહેલાં અહીંથી દવા લઈ લઈએ. હિંમતનગરથી દવા આવે છે ઇકોમાં, એ બી આવે એટલે આપણે દવા લઈને ઘેર જઈએ. અને બાજુના ગામમાં જ ભાઈ એક 60થી 70 હજારનો બેન્ડ આવે છે, બજેટમાં બેન્ડ આવ્યો બેન્ડ છે ભાઈ સરસ મજાનો. આપણે પાછા બેન્ડ લવર છીએ તો તમને બતાવીશું, બરોબર? તો તમે બધા બ્લોગમાં બને રહેજો અને જોઈએ કે કેવો બેન્ડ છે મારા ભાઈ. તો ગાઈઝ ફાઇનલી ભાઈ આપણે દવા લઈ લીધી છે મારી મમ્મીની. હવે જઈએ, નજીકમાં એક બેન્ડ આવ્યું છે, જોઈએ ભાઈ શું થાય છે, બરોબર? કારણ કે તો જઈએ કદાચ વરઘોડો બરઘોડો પતી ગયો હોય તો આપણે તો પાછા તૈવાને હરીએ. જો હાર્દિક ભાઈ રૂમાલ રૂમાલ બધી દીધો છે, બરોબર? ચલો.
Hello bike, hello bike, hello bike, hello bike, hello bike.
અલે હું ચાલે શાંતિ શાંતિ આગળ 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 આગળ. અલે શાંતિ.
વીડિયો.
હા.
અરે પાર્ટી આયા હો.
મજામાં?
Welcome to my Gokuldham society. Welcome Gokuldham society નહીં.
આ બેન્ડ આવ્યો છે ને કોક 2 લાખનું જોવા કાઢ લે.
હા, Gayatri band, Gayatri band આવ્યો છું.
એવું છે?
હા, Gayatri band.
સારું સારું સારું, બોલ બોલ.
વિડીયો ઉતારવા.
Video
Thank you, thank you. ચલો જોતા આવીએ અમે.
like કરો, સબસ્ક્રાઇબ કરો. Hello guys, welcome to my new Hello guys को લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ.
શોથી જવાય? ઓકે ઓકે. પાપોરના બધા મારા સબસ્ક્રાઈબર મળી ગયા છે, તો આપણે થોડી વાર બેન્ડની મજા માણતા આવીએ અને જોઈએ કે ગાયત્રી બેન્ડ છે બોમ્બ પડાવો છે પાપોરમાં, બરોબર ને?
હો.
લે
હા.
શાંતિ રાખો છો ને, તમારો કોઈનો વર્ગ નહીં આમાં.
મારું હાલો લાઈક કીજીએ, સબસ્ક્રાઇબ કીજીએ.
હે
અને હું આવી ગયો છું. હેલો ભાઈ કોહન, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. मेरे भी एक यूट्यूब चैनल है, रियन प्रणामी, मेरी भी एक यूट्यूब चैनल है।
તો દોસ્તો, તમે જોયો ભાઈ બેન્ડ કેવો હતો? તમને ગમ્યો તો મારા ભાઈ ઓર્ડર બોર્ડર કરજો યાર, મજબૂત બેન્ડ હતો. તો મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો ભાઈ, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો ના મળીએ સીધા કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye, take care and જય માતાજી.
જય માતાજી.